કરજણ તાલુકા પંચાયતમાં તલાટીને મુક્કા મારી ધક્કો મરાયો. આ બનાવ અંગે તલાટી દ્વારા કરજણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. તાલુકાના તલાટીઓએ તલાટી પર થયેલા હુમલાનો વિરોધમાં પેન ડાઉન કરી વિરોધ નોંધાવ્યો. બનાવ અંગે કરજણ તલાટી મંડળે કરજણ તાલુકા વિકાસ અધિકારી સેવા સદન ખાતે પ્રાંત અને મામલતદારને આવેદન આપ્યું. કરજણ તાલુકા ખાતે બિન રેકોર્ડ આધારિત માંગવામાં આવતા દાખલાઓ બંધ કરવાની માંગણીઓને લઈને આવેદન પણ આપવામાં આવ્યું હતું.
હું તલાટી કમ મંત્રી તરીકે પિંગલવાડા, ખેરડા, હરસુંડા અને ઇન્ચાર્જમાં ખાંધા કરમડી તરીકે ફરજ બજાવું છું. વહીવટદાર તરીકે ઉમજ, કુરદ, સાસરોદ અને કુરે આ ચાર ગામો છે. આજે બપોરે તાલુકા પંચાયત કચેરીએ મિટિંગ અમારે હતી 12 વાગે. એ પતાવીને હું કમ્પ્યુટર શાખામાં એક પ્રિન્ટ કાઢવાની હતી, તો બીજા અરજદારનું એક કામ હતું એ પતાવતો હતો. તો ત્યારે તાલુકા સદસ્ય કરીને આપણે રોહનભાઈ કરીને છે, તો એમની જોડે મેં કીધું કે 2 મિનિટમાં ખમો, હું તમારું કામ કરવા આવું જ છું. તો એ કહે કે અમને ઉતાવળ છે અને ગાળો દઈ અને એ રીતે વાત કરતા હતા. તો પછી મેં કીધું એક અરજદારનું કામ ચાલુ છે, પતાવીને આવું જ છું એમ. તો એટલી વાતમાં એ ઉશ્કેરાઈ અને એમણે મારો કાટલો પકડી લીધો અને પછી જાતિ વિષયક શબ્દોથી અપમાન કરીને મને માર મારેલો છે. તો એના આધારે પછી અમે ટીડીઓ સાહેબને ફરિયાદ કરવા ગયા તો સાહેબ કહે કે મને થોડું કામ છે, જવાનું છે. તો પછી અમારે પછી કરજણ પોલીસ સ્ટેશનમાં આવીને અમે ફરિયાદ નોંધાવેલી છે.
આજરોજ કરજણ તાલુકાના તલાટી વિરુદ્ધ જે ઘટના બની છે એને અમે જિલ્લા પ્રતિનિધિ તરીકે વખોડીએ છીએ અને તે બદલ તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મામલતદાર સાહેબને અને વિવિધ કચેરીઓમાં તમામ જગ્યાએ આવેદનપત્ર આપી ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટેની તકેદારીરૂપ પગલાં લેવા સાહેબને વિનંતી કરીએ છીએ.